ડૉક્ટરને તો ખબર છે ભાઈ કેન્સર કેમ થાય છે, પણ દર્દીને ખબર છે કેન્સર કેમ થાય છે? એ અગત્યનું છે. એને ખબર પડી જોઈએ કે ભાઈ આ બધું કરવાથી કેન્સર થાય તો પછી ના કરે. ડૉક્ટરને ખબર એમાં શું કામ? એટલે મહારાજ એ કહે છે આપણને ભગવાન તો હજી ખબર જ છે, તમને ખબર પડે તો કામમાં આવે. નાનું બાળક હોય ને, આપણે એને સ્કૂલમાં લઈ જઈએ, ટીંગાટોળી કંઈ લઈ જવા પડે ઘણી વાર તો. નાનું બાળક હોય એને ખબર નથી, એટલે પરાણે એને બધું કરાવવું પડે. જો આપણને એમ થાય કે હવે કોણ એને દુખી કરે, સમજણો થશે તારે જશે, તો વીસ વર્ષે સમજણો થાય ખરો સ્કૂલે જવા માટે? કોઈને ગમતું નથી. ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ વિદ્યાર્થી હોય ને, પણ રજા પડે જોજો, ભણવા કરતા રજા એને આમ રાહત થઈ જાય. ભલે એ ભણવાનો છે, રજાના દિવસે ભણવાનો છે ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ, પણ તે એક જાતની રાહત થઈ જાય એને, ટેન્શન ફ્રી. એટલે તો પછી ઓલા કોમન સામાન્ય વિદ્યાર્થીને તો મજા જ પડે ને. એ સમજણો થાય નહીં, વીસ વર્ષે સમજણો ના થાય, એટલે એને તો પરાણે ખેંચીને ધક્કો લઈ જ જવા પડે સ્કૂલે. શરૂઆતમાં આવું થાય, પછી ધીમે ધીમે પછી સમજણો થાય ને, પછી તો તમે એને સામેથી માગે ટ્યુશનના પૈસા, સામેથી છ વાગે ઊભો થઈને જાય, પૂછવાય ના રે, મા બાપ સૂતા રહે જતો રહે ટ્યુશનમાં, એવું થાય. તો મુખ્ય આ છે, આપણને ખબર પડી જોઈએ, ભક્તોને ખબર પડી જોઈએ કે કેમ હું આગળ વધતો નથી. અમને તો ખબર છે ભાઈ શું કામનું આવે, તમને એમ લાઈક થયું. જો મહારાજે બ્રહ્માંડ સ્વામી મુક્તાન નિત્યાનંદ સ્વામી બોલાયા, એટલે પ્રશ્ન પૂછ્યો કે જે પાડાની પેઠે રીસ રાખે સાધુ કહેવાય કે નહીં? જે એમને મોઢે જ કેવડાવ્યું. મહારાજને તો ખબર જ હતી, તમને ખબર છે? જો પછી કે મહારાજ એવું હોય તો સાધુ ના કહેવાય. પણ પછી આગળ બહુ કહેવાની જરૂર ના હોય. તેજીને હા, ઓલા ડફણા હોય, ડફણા તોય ના સમજે, તેજીના આટલું જ આમ ઘણા બળદ હોય ને, ગાળ એટલે બેઠો નથી ને ગાળા ઉપડ્યા નથી, એવું થાય. અને ઘણા તો ઝીક ઝીક કરે ઊંધા ફરી જાય, આમ થાય, હરખા ચાલે જ નહીં. સત્સંગની અંદર પણ ગમે એવો સારો હોય, આ માર્ગ જ એવો છે. ગોદાવરી ને જોરાવરી બે, હા, થોડું આગળ રાખવો જ પડે. ભાઈ સભામાં આવો તમે, તો આરતીમાં આવો, રવિયાની સભામાં આવો, સેવા કરો, મારા કરો, વ્રત ઉપવાસ કરો. ઘણા જ્ઞાનથી પતાવી દે. હવે આપણે આત્મારૂપ થવાનું છે ને, શું વ્રત કર્યું ના કર્યું તો દેહના ધંધા છે, તો આત્મા એમાંય પતાય નહીં ના એ ના કરે, બેમાંથી રખડે, આવું થાય. ઘણા વિદ્યાર્થી હોય ને, શું કે જો હું થોડી વધારે મહેનત કરું તો નેવું ટકા તો આમ આવી જાત, પણ કરી હોત તો ને બોતેર મણનો તો જ. આ જ્ઞાન ત્યાં આડું આવે છે આપણને, આપણું જ્ઞાન આપણને જ મારે. હા, તલવાર સોનાની હોય, તમારી પોતાની હોય, ના કાપે ને ગરું. સોનાની તલવાર તમારી પોતાની તલવાર, તમે આમ કરો તો કાપે નહીં, બરાબર? કપાઈ જાય. સોનાની તલવાર અને તમારી પોતાની છે, પછી આમ ફેરવો ને કાંઈ ના થાય, થાય કપાઈ જાય. પોતાને તો શું થઈ ગયું, એમ તમારું જ્ઞાન પોતાનું તમને કાપી નાખે. હા, જ્ઞાનનો ઉપયોગ કરતા આવડશે. આ મહાત્મા મહિમાને લીધે કેટલા અધર્મ કરે છે લોકો. હા, આત્મા કો ક્યાં એમ કહીને વ્યભિચાર કરે, ધામધૂમ કરે તો બધું આમ વાવતરા છૂટાતો હોય. પોતાનું જ્ઞાન પોતાનું નડે. મહારાજે એવું જ્ઞાન કર્યું છે ને, જ્ઞાનનો ઉપયોગ સદુપયોગ થાય, દુરુપયોગ નહીં. કૂતરું આવે ને અહીંયા, પછી આ ચશ્મા ફેંકવું એને ભગાડવા માટે ઉપયોગ થયો ચશ્માનો. શું થાય ચશ્માને ફેંકવું, શું થાય? તૂટી જાય. એ આપણે મહિમા અને જ્ઞાનનો આવી રીતે ફેંકીએ છીએ.
દુરુપયોગ કરે છે. તો જો મહારાજને આટલું જ કહેવું કે તમે જાણો છો જગત નાશવંત છે, માલ નથી, દુઃખદાયી છે, તમે કહો. ભગવાન કે હું તો કહું છું જ, કરોડો જન્મથી કહેતો આવ્યો છું, પણ અથડાઈને પાછું જ જાય. તમે કહેતા થાવ ને તો કામ આવશે, નક્કી નહીં. એટલે વિદ્યાર્થીને થાય કે મારે ભણવું જ જોઈએ, પતી ગયું, પછી પ્રશ્ન ના થાય. જ્યાં સુધી એને આવું લાઈટ ના થાય, બધી સગવડ હોય ને તો નહીં ભણે. ટ્યુશન રાખો, આ કરો, તે કરો, બધું પછી નહીં ભણે. તો એને થવું જોઈએ કે મારે ભણવું જ જોઈએ, પતી ગયું. કોલેજમાં ભણતા હતા ને, સાથેના છગ્ગો મારેલો એક જ ક્લાસમાં, છગ્ગો, છઠ્ઠું વર્ષ લ પછી પ્રોફેસર સાહેબ કહે કે આ વખતે શુકલ, મહેતા તમે બંને પાસ થઈ જશે. એટલે કેમ સાહેબ? એક જ આ નોટ વાંચી જવાની, આ વખતે એટલી સરસ નોટ બનાવી છે, છ વર્ષ કાઢ્યા છે, એને કહે છે. તો ઓલા બે શું કે કોને પાસ થવું છે? એટલે છઠ્ઠું વર્ષ છે, કોને પાસ થવું છે? સાહેબ પેલા કેમ આવે? કે ઘરેથી ધક્કો મારે લાવીએ છે. આપણે આ ધક્કો મારી લાવીએ છીએ મંદિરમાં, parayan કરાવીએ છીએ, કે ધક્કો મનમાં થાય છે તમને સામેથી એ થવું જોઈએ.